નમસ્કાર. ગારિયાધારમાં યંગ કમિટીની અનોખી પહેલ, પિતા વગરની અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન. ગારિયાધાર સ્થાનિક યંગ કમિટી દ્વારા પિતા વગરની અગિયાર દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવતા અને સહાયતાના ઉજળા સંદેશ સાથે યોજાયેલ આ કાર્યક્રમમાં નવદંપતીઓનો ભવ્ય નિકાહ સંપન્ન થયો. વિધિના પ્રસંગે સમાજના આગેવાનો, ધાર્મિક મહાનુભાવો તેમજ શહેરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વર-વધૂઓને વિવિધ જીવનોપયોગી ભેટો તથા જરૂરી સામગ્રી પ્રદાન કરાઈ હતી. આ પહેલને સૌએ વખાણતા જણાવ્યું કે યંગ કમિટી દ્વારા કરવામાં આવેલ આ કાર્ય સમાજસેવા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ છે. રિપોર્ટર હનીફ બિલખિયા સાથે અશ્વિન કણસાગરા.
છે, મને ભારતનો ઝંડો દેખાય છે. તો આ samuh lagna આપણે કઈ રીતે સફળ થાય અને ગારિયાધાર ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર એક આનો મેસેજ જાય કે સદભાવનાનું જો પ્રતીક જોવું હોય તો ગારિયાધાર સમસ્ત મુસ્લિમ સમાજ યંગ કમિટીએ કરેલી સમૂહ શાદીની અંદર જોયું. તો બસ દરેક માનવતા મહેમાનોનું હું દિલો જાનથી ઇસ્તકબાલ તથા હાર્દિક સ્વાગત કરું છું.
આજના મુબારક પ્રસંગ દરમિયાન ગારિયાધાર સમસ્ત મુસ્લિમ યંગ કમિટી દ્વારા આ મુબારક પ્રસંગનું આયોજન કરવામાં આવેલું છે. હું સમસ્ત આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવા માંગુ છું. મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાગણીઓ, જેમને મને આમંત્રિત કરી અને સ્ટેજ ઉપર બે શબ્દ બોલવાનો મોકો આપેલો અને સમાજની દરેક બહેનોને, દીકરીઓને સમસ્ત વાલીઓની હાજરીમાં મને એમને પ્રેરણા આપવાની, બે શબ્દ મોટિવેશનના કહેવાની મને તક આપી. હું ડૉક્ટર ખુશ્બુ ગારિયાધાર સરકારી દવાખાનામાં સ્ત્રીરોગ નિષ્ણાંત તરીકે ફરજ બજાવું છું. મેં ગ્રેજ્યુએશન ઉપરાંત પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું છે. આજે મુસ્લિમ સમાજમાં આપણા સમાજ એજ્યુકેશન માં ઘણો આગળ આવીને પ્રેરણા, ઉત્સાહ, પ્રમોશન જે આપણે કહેવાય એજ્યુકેશનમાં એ રીતે આપે એ હું આશા રાખું છું. હું જે સમાજમાં ગ્રેજ્યુએશન કરવું ખૂબ અઘરું હોય છે, જ્યાં મેં ગ્રેજ્યુએશન ઉપરાંત પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું.
આમ સંઘર્ષોનો સામનો કરતા આ એક પદ પ્રાપ્ત કર્યું છે. આપણો સમાજ કે જ્યાં ભાઈચારો ખૂબ જોવા મળે છે, જે ભાઈચારાનું એક પ્રતીક છે. આ ભાઈચારો જે એકબીજાના મદદ માટે હંમેશા તત્પર રહે છે, આ ભાઈચારાનો લાભ લઈને આ સંઘર્ષોનો સામનો કરવો સહેજ પણ શક્ય છે. એટલે મારી બધી જ બહેનોને, દીકરીઓને, મા બાપને, વાલીગણને વિનંતી છે કે જો હું કરી શકતી હોય સંઘર્ષોનો સામનો કરીને, તો બધા માટે એ શક્ય છે કે એ આગળ આવે. પોતાના સમાજનું એક દીકરી જ્યારે ભણે ત્યારે બે કુટુંબ વિકાસશીલ થાય અને આગળ આવે. તો મારી એક વિનંતી સાથે હું આશા રાખું છું કે બધા જ એમની દીકરીને કેવી રીતે આગળ આવવું, કેવી રીતે પોતાનો માર્ગ બનાવવો, એના માટે એમને પ્રેરણા, સાથ સહકાર અને જરૂરી માર્ગદર્શન ખૂબ આપે. આજરોજ સમસ્ત મુસ્લિમ યંગ કમિટી દ્વારા આ ભવ્ય સમારોહનું પ્રથમ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ જે ખૂબ સન્માનને લાયક છે, ખૂબ મોટી વાત છે. આ પ્રસંગ.
આજે ગારિયાધાર મુકામે મુસ્લિમ ગારિયાધાર યંગ કમિટી દ્વારા જે પ્રથમ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું તે એક ખરેખર કાબિલે દાદ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલ અને આ સમૂહ શાદી પ્રસંગે ગારિયાધારના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી તથા અનેક સામાજિક આગેવાનો તથા અલગ અલગ સમાજના આગેવાનો, શૈક્ષણિક સાથે સંકળાયેલા આગેવાનો સહિતના બાર ગામથી તથા ગામથી નામી અનામી અનેક મહેમાનો અહીંયા હાજર રહેલ. અને સમૂહ શાદી એટલે એક ઓછા ખર્ચે થતું અને ગરીબ કે જે ના કરી શકે, ઘરે શાદી ના કરી શકે તેની માટે એક આ પ્રેરણારૂપ સમૂહ શાદી ગારિયાધાર મુકામે યોજાય. અને આ સમૂહ શાદીની અંદર મેં ખાસ કરીને જોવા મળ્યું કે hindu muslim એકતાનું પ્રતીક કે આ સમૂહ શાદીની અંદર દરેક સમાજે, hindu muslim દરેક સમાજે તન મન અને ધનથી મહેનત કરી છે. ખરેખર આ samuh lagna એક સફળતાપૂર્વક કહેવાય અને આ સમૂહ લગ્નનો મેસેજ ગારિયાધાર, ભાવનગર તથા ગુજરાતની અંદર કે કે ગારિયાધારના જે નવયુવાનો હતા, નવયુવાન કમિટી, કે અત્યારે યુવાનો મોજ શોખથી જીવવાનું વિચારતા હોય, પણ જાણે આ કમિટીએ જ્યારે સેવાની નેમ લીધી હોય ત્યારે આનું કાર્ય જોઈને પણ અનેક લોકો પ્રભાવિત થયેલ અને આવતા દિવસોની અંદર આ ગારિયાધાર મુસ્લિમ યંગ કમિટી આનાથી પણ મોટું વિશાળ સમૂહ શાદીનું આયોજન કરવા જઈ રહી છે. તો જે લોકો એમાં સાથ અને સહકાર આપ્યો તે બદલ ગારિયાધાર મુસ્લિમ સમૂહ શાદી વતી તેનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
પ્રથમ સમૂહ શાદી નિમિત્તે આ ગારિયાધારની યુવા કમિટી, જે અમારું ભવિષ્ય નથી પણ યુવા ધન છે, જેમણે ખૂબ સરસ રીતે કામ કર્યું છે. અહીંયા તેમણે સાથે સાથે જે લોકો શૈક્ષણિક રીતે ખૂબ પ્રગતિ કરી છે તેવા મિત્રોનું પણ અહીંયા સ્વાગત કરવામાં આવ્યું છે. આ યંગ કમિટી ભવિષ્યના ખૂબ મોટા બધા આયોજન કરી રહી છે. આવતા સમયમાં બ્લડ ડોનેશન કેમ્પ, ઇનામ વિતરણ કેમ્પ, પાસપોર્ટ કેમ્પ બધા જ આયોજન કરવા જઈ રહી છે. ત્યારે આ પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું યંગ કમિટીને. ધન્યવાદ, thank you.
ધારાસભ્ય શ્રી સુધીરભાઈનું સ્વાગત અને સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓના ગડગડાટથી અમને એમને અભિવાદિત કરીએ.
વેપારી તરીકે જેમાં આપણને વધારે પૈસા મળે એમાં ઇન્વેસ્ટ કરીએ છીએ, તો આપણે દીકરી પાછળ પણ, કારણ કે દીકરી આટલી હોશિયાર હોય છે છતાં પણ આપણે એના ટેલેન્ટને ક્યાંક નહીં ને ક્યાંક અલ્લાહ આ રિશ્તાની અંદર ખૂબ મોહબ્બત અતા ફરમાવે. અને બીજું ખાસ કે આજે આપણા સમાજની અંદર, આમ તો હવે ઘણો બધો આપણો સમાજ જાગૃત થયો છે, પણ એક મેસેજ એ પણ આપવા ચાહીશ કે આજે જેમ દીનની જરૂરિયાત છે આપણા સમાજની અંદર, એમ આપણે એજ્યુકેશનની પણ જરૂર. બે પરિવારની વચ્ચેની આ શાદી હોય છે, તો અને ખાસ મુબારકબાદી પેશ કરીશ samuh lagna, સમૂહ શાદી યંગ કમિટી ગારિયાધારને. અને ઓલું કહે છે ને કે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. આ સમૂહ શાદીમાં પણ એક બહેતરીન મેસેજ પૂરી દુનિયાને જાય છે કે આજે પણ હિન્દુસ્તાનની અંદર હિન્દુ છે તો ઇન્સાનિયતનું સબૂત આ યંગ કમિટીએ પેશ કર્યું છે, તો એમને ખૂબ ખૂબ મુબારકબાદી પેશ કરીશ અને દુઆ કરશું કે અલ્લાહ તાલા આ યંગ કમિટી ફરમાવે ઓર આનાથી પણ બહેતરીન આયોજન કરે. ઓર અત્યારે મારા ખ્યાલથી અગિયાર દીકરી દીકરાના શાદી છે, આનાથી પણ વધારે આવતા વર્ષે આ જઝ્બો વધતો જાય અને આનાથી પણ મોટા કામ કરે અને એમને દુનિયા અને આખિરતમાં એમનો બેમિસાલ અને બે હિસાબ બદલો અતા ફરમાવે. બીજું કે શાદી તો આપણા આકા કરીમ હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની સુન્નત છે.
તે આપેલ હોય છે તે તમે કલ્પના ન કરી શકો. સુખ અને દુઃખ.